આપણું એટલે ધંધો કરો કો તમામ રાજસ્થાન ગુજરાત એક તેમ ગામ એક પણ વાત તમામ ભાજપની ની મનુષ્યો છે ને એક એક વોટ ભાજપની ની મળે હા ભાજપ ને જ મળે ને જીત મોદી સાહેબ ની મોદી સાહેબ પાછા વડાપ્રધાન બે ને સનાતન ધર્મ ને આપણો ધર્મ હચવાઈ દે હવે તે તો રખ્યો હવે કયો તે રખ્યો આપણે આપણા ડેરીના વાઇસ ચેરમેન બાવાજી તમામે તમામ આપણા સમાજના તમામ આગેવાન આપણા મહેનશ્રી ગુજરી મહારાજશ્રી તમામે તમામ આપણા સંપૂર્ણ અમીરગઢ તાલુકાના આપણા સમાજના આગેવાનશ્રીઓ આપ સૌને ખબર હે કે ચૂંટણી આ લોકસભાની ચૂંટણી દિલ્હીની ચૂંટણીએ તો આપણે એટલે રેખાબેન ચૌધરી એ નિમિત્તે રેખાબેન ચૌધરી ઉપર રહીએ તો આપણે એ બાજુએ વાત કીધીએ

રતરું બને મહેનત કરીને એક પણ વોટ આપણું ઘરે નહીં રહે અને આપણા કમળના નિશાન ઉપર વોટ આવી આ ને જંગી બહુમતીથી જ રહે બેન સો ટકા જીતવા નહીં પણ આપણે હોયથી અમીરગઢ તાલુકામાં આપણે વીસ પચીસ હજારની લીડ મળે ને આપણે સમાજનું એક વોટ બાતલ ન જાય એડી આપ સૌને હું વિનંતી કરું આપણે બાપુએ વાત કીધી એ વાતમાં મારી વાત સુર પુરાવું આપણે દરેકે દરેક વિકાસની વાત કરીએ

બીજી વાત કે તીનસો હિતર ની કલમ હતી વાવે આપને વાત કરું તો આપણી ગ્રાન્ટ જાતિ કશ્મીર મેં માટે ઝંડો બીજો ફરકાવતા આજ દાડા સુધી વા કલમ કોઈ હટાવે નહીં હક્યા અને મોદી સાહેબે વા કલમ હટાવી આ જો આપણે પાંચ લાખ દસ લાખ સુધી ઓપન વીમો દીધો હોય ઓપન આયુષ્યમાન કાર્ડ કાર્ડ એને દીધું હોય કે કોઈ બી વ્યક્તિ બીમાર પડે બે અઢી લાખ રૂપિયા ના કાઢે તો આયુષ્માન કાર્ડ રજૂ કરે અને વંચિત ના રહે આ સરકારો આપણે રાત દાડો આપણું કરી કરેલું છે હું પણ આપને વાત કરું કે ત્રણ વર્ષ પહેલા કોંગ્રેસ ની વાત કરતો પણ કોંગ્રેસ મેં દેખ્યું કે ધર્મ નું છે ધીરે ધીરે આપણું ધર્મ નષ્ટ કરવાની